Surat district football એસોસિએશનના મંત્રી તથા ગુજરાત ફૂટબોલ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી તરીકે પોતાની ફરજ નિભાવતા ભૂતપૂર્વ ફૂટબોલ ખેલાડી કમલેશભાઈ સેલરની ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા ડેલિગેશન મેનેજર તરીકે પસંદગી કરી છે. આગામી એકવીસમી માર્ચથી થાઈલેન્ડ મુકામે એશિયન બીચ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, જેમાં એશિયાની કુલ સોળ ટીમો ભાગ લઈ રહી છે. આ ટીમના ડેલિગેશન મેનેજર તરીકે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન દ્વારા કમલેશભાઈ સેલરની પસંદગી કરવામાં આવી છે. તેઓ તારીખ સોળમી માર્ચના રોજ ટીમની સાથે થાઈલેન્ડ રવાના થશે, જેઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ સૂર્ય હેલ્થ ક્લબ ખાતે રાખવામાં આવ્યો હતો. રમત જગતના દીપકભાઈ દૂધવાળા, સબીરભાઈ કુરેશી, સિવાય ભટ્ટ, જેપી શાહ વગેરે મહાનુભાવો દ્વારા એમને સન્માનિત કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળના સભ્યોએ અજયભાઈ ગાંધી, શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી મહેશભાઈ પટેલ, શ્રી જેડી પટેલ દ્વારા પણ સન્માનિત કર્યા હતા. રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટરોએ અને સ્ટાફ મેમ્બર દ્વારા પણ સન્માનિત કરી શુભેચ્છા પાઠવી ફૂટબોલની ટીમ ઇન્ડિયા આપના નેતૃત્વ હેઠળ પ્રગતિ કરતી રહે એવી શુભેચ્છા પાઠવી હતી.
ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનની ટીમ ઇન્ડિયાની team beach soccer championship Asian championship માટે ભાગ લેવા માટે થાઈલેન્ડ પટાયા મુકામે જઈ રહી છે. ટીમ આવતીકાલે દિલ્હીથી રાત્રે થાઈલેન્ડ જવા રવાના થશે. એક મહિનાનો માટેનો કેમ્પ પોરબંદર, ગુજરાત મુકામે કરવામાં આવ્યો હતો, પ્રી નેશનલ કેમ્પ. ખૂબ જ સારા ખેલાડીઓ ઉત્સાહમાં છે અને આપણા ગ્રુપમાં કુવૈત, યજમાન થાઈલેન્ડ અને લેબોનનની ટીમો છે. જુદા જુદા ચાર ગ્રુપમાં સોળ દેશોને વહેંચવામાં આવ્યા છે, જે ફીફાની પ્રણાલી છે તે મુજબ, અને લીગ કમ નોકઆઉટના ધોરણે આ ટુર્નામેન્ટ આયોજિત થશે. પ્રથમ નોકઆઉટ સ્ટેજ થશે, ત્યારબાદ એમાંથી ટોપ પોઈન્ટની લીગનામાંથી જે કરેલી ટીમો નોકઆઉટ સ્ટેજમાં પહોંચશે અને ત્યારબાદ ફાઇનલ ત્રીસ તારીખે યોજાશે.
આની કેટલા પ્રકારની, કેવી પ્રકારની મહેનત હતી કે આપણી ટીમ સિલેક્ટ થઈ?
આપ જાણો છો, સુરતના આંગણે જ્યારે બીચ સોકર ટુર્નામેન્ટનું આયોજન થયું, જ્યારે ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશનના નવા પ્રમુખ કલ્યાણ ચૌબેજીને આપણે મળ્યા, ગુજરાત તે જ રીતે ગુજરાત એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે પરિમલભાઈ નથવાણીએ કારભાર સંભાળ્યો અને ફૂટબોલને એક નયા મુકામ પર પહોંચાડવા માટેની એને જહેમત ઉઠાવી રહ્યા છે. આજે નાનપણથી જ ફૂટબોલ સાથે બેબી લીગ, ગર્લ્સ ચેમ્પિયનશીપ વગેરેનું આયોજન ખૂબ જ નાના પાયા પર, ગ્રાઉન્ડ રિયાલિટી પર કરી રહ્યા છે અને તેનું ફળ સ્વરૂપ હતું કે બીચ સોકર કમિટીની રચના પ્રથમવાર કરવામાં આવી. અને એના ચેરમેન પદે આપણા યુવા કાર્યકર જિજ્ઞેશભાઈ પાટીલની નિમણૂક કરવામાં આવી અને એમણે જ સૌથી પહેલો એક ટાસ્ક લઈને, જે આજ લગી કોઈ ઇતિહાસમાં, ગુજરાત ફૂટબોલના, ઇન્ડિયા ફૂટબોલના ઇતિહાસમાં બીચ સોકરનું ઇન્ટર સ્ટેટ ચેમ્પિયનશીપનું આયોજન નહોતું થયું, તે એને સાકાર કરીને બતાવ્યું અને એના ફળ સ્વરૂપ આપણી ટીમ એશિયન ચેમ્પિયનશીપ માટે ક્વોલિફાય થઈ રહી છે. ખૂબ જ સારી ટીમ છે અને જિજ્ઞેશભાઈ પાટીલને બી અભિનંદન છે કે તેઓએ આ જે ટાસ્ક મેળવ્યો હતો તેને લીધે આપણી ટીમ એશિયન ચેમ્પિયનશીપ માટે ક્વોલિફાય થઈ.
આમાં સુરતના કેટલા ખેલાડીઓ?
સુરતના ખેલાડીઓનો સવાલ આવતો નથી હમણાં. હમણાં તો ટીમ ઇન્ડિયા ભાગ લેવા ગયેલી છે, એક રાજકોટનો છોકરો છે, પણ આપણે તમામ ખેલાડીઓ ભારતીય ખેલાડી છે અને ભારતીય ટીમ યશસ્વી દેખાવ કરે તે માટેની આપણે સૌને શુભકામના પાઠવીએ છીએ.